જો રિટર્ન ફાઇલ આપે નથી કરી, આપ બિઝનેસ ચલાવો છો, આપ નોકરી કરો છો, આપને લોન લેવી છે, કોઈ પણ જગ્યાએ ઇન્કમ રિટર્નની જરૂર છે, રિટર્ન ફાઇલ માગે છે, તો એ રિટર્ન ફાઇલ પણ આપ સરળતાથી pavan news પર ઘરે બેઠા મેળવી શકો છો અને પૈસા પણ બચે છે, સાથે સાથે આપનું કામ છે એ પણ સરળતાથી થઈ જાય છે. pavan news પર આપ વેબસાઇટ પર ઘરે બેઠા પાન કાર્ડના નંબર પણ મેળવી શકો છો. એ પાન કાર્ડ નંબર પરથી કરેક્શનનું એપ્લિકેશન કરી અને નવું પાન કાર્ડ પણ આપ ઘરે બેઠા મેળવી શકો છો. અને બીજેપીની અને સાથે એનડીએની બેઠકો છે એ યોજાઈ રહી છે. શું નિર્ણય આવે છે એ હવે આવનારા સમયમાં આપણને જાણવા મળશે. અત્યારનો માહોલ આપે જોઈ શકો છો. નરેન્દ્ર મોદી સાહેબ છે એ પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપી ચૂક્યા છે 4 તારીખે. હવે કોની સરકાર આવે છે, સરકાર આવ્યા પછી શું નિર્ણયો લેવાય છે? જ્યારે નીતિશ કુમાર છે એ મંત્રીમંડળમાં લગભગ ત્રણેક જેટલી સીટોની માંગણી કરી ચૂક્યા છે. બીજા સંગઠનો પણ માંગ કરી રહ્યા છે. હવે નિર્ણય શું લેવાય છે એ જોવાનું રહ્યું. 4 તારીખના, 5 તારીખના, 8 તારીખનો સમય આપવામાં આવ્યો તો 8 તારીખે જે છે એ શપથવિધિ કે જે છે એ આગળની કાર્યવાહી કરવાની છે. પરંતુ ત્યારબાદ 9 તારીખ આપવામાં આવી છે. 9 તારીખે જાહેર કરવામાં આવશે કે સત્તા પર કોણ બેસશે, એનડીએની સરકાર બને છે, ભાજપની સરકાર બને છે કે પછી ઇન્ડિયા ગઠબંધનની સરકાર સાથે કોંગ્રેસ છે એ આગળ આવે છે. આ તમામ સવાલો સાથે હું સતત સમાચારો બનાવી રહ્યો છું. આપની સાથે જોડાયેલા રહેવા માટે સતત મહેનત કરતો રહું છું. હું આપને સ્ક્રીન પર બતાવી દઉં કે અત્યારે પણ હું છે એ સમાચાર બનાવી રહ્યો છું. આપ મારી બાજુમાં જોઈ શકો છો, આ પીસી છે, લેપટોપ છે. લેપટોપ અને પીસીની મદદથી હું દરરોજ જે આપને સમાચારો જોવા મળે છે મારા ચેનલ પર એ સમાચારો બનાવું છું. આપનો જે પ્રેમ મળી રહ્યો છે, આપનો સહકાર મળી રહ્યો છે વ્યુઅર્સનો, જે સબસ્ક્રાઈબરો લગભગ 2300ની આસપાસ થઈ ગયા, 2300 ઉપર થઈ ગયા છે, 2380 લગભગ આજે છે. તો એ આપ સૌનો પ્રેમ છે, આપ સૌનો સાથ સહકાર છે. આવી જ રીતે સાથ સહકાર આપતા રહો. ટૂંક સમયમાં પ્રયત્ન કરી રહ્યા છે કે ન્યૂઝપેપર પણ આરએનએ રજિસ્ટર કરવા માટે પ્રયત્નો લગભગ ઘણા સમયથી ચાલુ છે. ટાઇટલ કોડ પણ આવી ગયો છે અને ટૂંક સમયમાં આરએનએ નંબર પણ મળે તેવા પ્રયત્નો હું સતત કરી રહ્યો છું. તો આપ સૌનો સાથ સહકાર છે, આપનો પ્રેમ મળી રહ્યો છે, આપનો સપોર્ટ મળી રહ્યો છે. આવી જ રીતે આપ સપોર્ટ આપતા રહો. અત્યારે જેટલો ઇન્કમ છે એ યુટ્યુબ પર થઈ ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વ્યુઅર્સની છે એ ઉણપ વર્તાય છે. આપ વિડીયોને શેર નથી કરતા એ પણ એક ઉણપ છે. ક્યાંક વિડીયો જોયા પછી આપણને સમાચારો ને લાઈક કરો છો, કમેન્ટ કરો છો, પરંતુ આપ વિડીયોને શેર નથી કરતા બીજા ગ્રુપોમાં. જે આપ વોટ્સએપ ગ્રુપ વાપરતા હો, વોટ્સએપના કોન્ટેક્ટ ડિટેલ હોય, તે તમામ લોકોને આપ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અને દરેક લોકોને આ વિડીયો જુએ અને એ પણ સમાચારો જુએ, હકીકતથી વાકેફ થાય શું અત્યારે દેશમાં ચાલી રહ્યો છે, શું માહોલ છે. જે પ્રકારે અત્યારે રાજકોટમાં દલિત સામાજિક પ્રમુખ હતા સમાજના, એમના દીકરાને જે પ્રકારે ગણેશ ગોંડલિયાએ હેરાન કર્યો છે, એમની સાથે મારકૂટ કરી છે, જે એમની સાથે વર્તન કર્યું છે, એ સમાચારો પણ મેં અત્યારે યુટ્યુબ પર અપલોડ કરેલા છે કે ગઈકાલે એ સમાચારો જુઓ, બીજા સમાચારો પણ આપને જોવા મળશે. સાથે સાથે અમે પાન કાર્ડની સુવિધા છે એ પણ આપના માટે ઉપલબ્ધ કરાવી છે. બજાર કરતાં પણ સસ્તા ભાવે પાન કાર્ડ છે એ અમે અત્યારે બનાવી રહ્યા છીએ. આપ અમારી પાવન ન્યૂઝની વેબસાઇટ છે, હું લિંક આપને સ્ક્રીન પર જોવા મળશે. એ વેબસાઇટ પર જઈ ડિસ્ક્રિપ્શનમાં પણ આપને લિંક જોવા મળશે. વેબસાઇટ પર જાઓ, પાન કાર્ડ માટે એપ્લાય કરો. માત્ર 175 રૂપિયામાં નવું પાન કાર્ડ અને કરેક્શન પાન કાર્ડ પણ આપને જોવા મળશે. ત્યારબાદ ફાઇન્ડ પાન કાર્ડ પર જશો તો આપને પાન કાર્ડ નંબર છે એ ખોવાઈ ગયેલા છે, જૂનું પાન કાર્ડ આપનો હતો એ પાન કાર્ડ અત્યારે આપને નથી મળી રહ્યો, પાન કાર્ડના નંબર પણ આપને નથી મળતા, આપ મૂંઝાયેલા છો કે ક્યાં જવું, શું કરવું. બજારમાં આપ જશો તો ક્યાંય પણ કોઈ પણ પ્રકારની આપને મદદ નથી મળતી. તો pavan news પર આપ વેબસાઇટ પર ઘરે બેઠા પાન કાર્ડના નંબર પણ મેળવી શકો છો. એ પાન કાર્ડ નંબર પરથી કરેક્શનનું એપ્લિકેશન કરી અને નવું પાન કાર્ડ પણ આપ ઘરે બેઠા મેળવી શકો છો. તો આ તમામ પ્રકારની સુવિધાઓ સાથે એક નવી સુવિધાઓ અમે લાવી રહ્યા છીએ. ઇન્કમ ટેક્સ રિટર્ન, જો રિટર્ન ફાઇલ આપે નથી કરી, આપ બિઝનેસ ચલાવો છો, આપ નોકરી કરો છો, આપને લોન લેવી છે, કોઈ પણ જગ્યાએ ઇન્કમ રિટર્નની જરૂર છે, રિટર્ન ફાઇલ માગે છે, તો એ રિટર્ન ફાઇલ પણ આપ સરળતાથી pavan news પર ઘરે બેઠા મેળવી શકો છો. અત્યારે એના પર કામ ચાલી રહ્યું છે વેબસાઇટ પર. આપ પાવન ન્યૂઝની વેબસાઇટ ઓફિસનો વિઝિટ કરી અને ઇન્કમ ટેક્સની ફાઇલ મેળવી શકો છો. માત્ર એક અઠવાડિયાની અંદર આપને ફાઇલ ઘરે બેઠા મળી જશે અને ટૂંક સમયમાં જ્યારે વેબસાઇટ પર આ સુવિધા ઉપલબ્ધ થશે ત્યારે આપને લાઈફ ટાઈમ માટે એ ફાઇલ છે એ આપ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશો અને સરળતાથી અને ઓછા ખર્ચે આપ વેબસાઇટ પર અને પાવન ન્યૂઝના માધ્યમથી ઇન્કમ ટેક્સ રિટર્નની ફાઇલ પણ આપ રિટર્ન કરી શકશો. જીએસટી રજિસ્ટ્રેશન પણ આપ કરાવી શકો છો અમારા માધ્યમથી. બીજી ઘણી બધી સુવિધાઓ છે, ચૂંટણી કાર્ડ જેવી અનેક સુવિધાઓ છે એ આપ અમારા માધ્યમથી છે એ મેળવી શકો છો.
ન્યૂઝની સાથે સાથે આ સુવિધાઓનો પણ લાભ મેળવો, જેથી કરીને આપ ઘરે બેઠા આ તમામ પ્રકારની સુવિધાઓ છે એ મેળવી શકો. અત્યારે તમે સરકારી ઓફિસોમાં જાઓ તો આપને ઘણા બધા ધક્કા ખાવા પડે છે, ઘણો સમય આપને વેડફાઈ જાય છે. લગભગ 2-3 કલાક જેટલો સમય આપ મામલતદાર ઓફિસમાં જાઓ છો ત્યારે વેડફાય છે. નગરપાલિકામાં જાઓ આપને ત્યાં પણ કલાક અડધો કલાકનો સમય છે એ વેડફાય છે. આપ પોતાનો કામ ધંધો મૂકીને પણ એ કામ જ્યારે ફરજિયાત હોય છે ત્યારે એ કામ આપણે કરાવવું પડતું હોય છે. ત્યારે આવી અમુક સુવિધાઓ છે એ અમારા માધ્યમથી આપને નજીવા ખર્ચે છે એ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તો પવન ન્યૂઝને સપોર્ટ કરો, સાથે સાથે આ સુવિધાઓનો લાભ મેળવો, જેથી કરીને અમને પણ નાણાકીય સપોર્ટ છે એ મળે અને અમે આપના માટે નવી સુવિધાઓ લાવી શકીએ. આપ ઘરે બેઠા આ તમામ સુવિધાઓનો લાભ છે એ મેળવી શકો. આપનો સમય અને પૈસા પણ બચે છે, સાથે સાથે આપનું કામ છે એ પણ સરળતાથી થઈ જાય છે. તો પાવન ન્યૂઝની મુલાકાત લો અને આપના જે કામો અટકાયેલા છે એ કામો સરળતાથી થઈ શકે, આપના કામો થશે અને સાથે સાથે અમને પણ સપોર્ટ મળશે, તો અમે આપના માટે નવી નવી સુવિધાઓ છે એ આપના માટે લાવી શકશું. તો ફરી એક વખત ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો આગ્રહ રાખો. વિડીયો આપને ગમ્યો હોય તો આપ જે પણ આપના પ્રશ્નો હોય એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. આપની કંઈ સૂચન હોય એ પણ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. ઘણી બધી સુવિધાઓ હજુ પણ લાવવા માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે, તો તમામ પ્રકારની સુવિધાઓ આપને ઘરે બેઠા મળે તેવા પ્રયત્નો અમે કરીએ છીએ આપના માટે.